નમસ્કાર ખેડૂત મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 11 મે 2024. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એના વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. આજથી 6 દિવસ ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગના અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈ આજથી આગામી 6 દિવસ ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હળવી થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે. આજે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં માવઠાની શક્યતા છે. તો 13 મેએ સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદ વરસી શકે છે. 14 મેના રોજ અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં કમોસમી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટમાં આ 2 દિવસ વરસાદ થવાની સંભાવનાઓ છે. 16મી મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગે 11થી 15 મે સુધી હળવા વરસાદની સાથે કેટલાક ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. 14 અને 15 મેના રોજ ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છને છોડીને બાકીના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.